ગુજરાતના હિસ્ટ્રીમાં તમને છે ને અમુક વસ્તુ તમારે સમજવી જોઈએ કે ક્યાં કયું સ્થળ આવેલું છે. એ કચ્છમાં બહુ બધા પ્લેસ છે, બરાબર? આમાં જેટલા સમાય એટલા હું તમને બતાવું. જેમ કે નાગેશ્વર, સુરકોટડા, ગોળોધોરો, ધોળાવીરા, ખીરસરા, કુરન, શિકારપુર, દેસલપર, પાબુમઠ, કોટડા ભાડલી કચ્છની અંદર. આ કચ્છના પાર્ટમાં આવે. દેન તમે થોડાક નીચે આવો તો અહીં સુરેન્દ્રનગરમાં તમને મળે રંગપુર, મોરબીમાં તમને મળે કુંતાસી, જામનગરમાં બે મળે અમરા અને લાખા બાવળ. અહીંયા આવે દેવભૂમિ દ્વારકા, આમાં એક પ્લેસ આવશે બેટ દ્વારકા. દેન તમે પોરબંદર જિલ્લામાં આવો તો કશું નથી, બરાબર? જુનાગઢ જિલ્લામાં આવો તો એ કશું નથી. ગીર સોમનાથ જિલ્લામાં મળે તમને ત્રણ, કાજ, કાજેતર અને પ્રભાસ પાટણ. દેન અમરેલીમાં તમે જાઓ તો અમરેલીમાં તમને મળે બાબરકોટ. ભાવનગરમાં આવો અહીંયા તમને મળે પાદરી, અને અહીંયા બોટાદમાં આવો તમને મળે વેજલકા. અમદાવાદમાં આવો તમને મળે લોથલ. મહેસાણામાં તમે અહીંયા જાઓ તો મળે અહીંયા તમને કોટ પેઢામણી અને લાંઘણજ. પાટણમાં આવો એટલે એક પ્લેસ મળે તમને લોટેશ્વર. ભરૂચમાં આવો એટલે તમને ભાગા તળાવ, તેલોદ, મહેગામ અને પીઠડી પીઠડિયા. રાજકોટમાં મળે તમને રોજડી અને આટકોટ. જો આટલા પ્લેસ તમને ખબર હોવા જોઈએ. ઓલમોસ્ટ તમે જાઓ તો રફલી કેલ્ક્યુલેશન જ્યાં સુધી છે ત્યાં સુધી ચાલીસ પિસ્તાલીસ જેટલા સ્થળો તમારી પાસે હોઈ શકે, બરાબર?